તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ gangta bet. જ્યાં ચારેય બાજુ તમે દૂર દૂર સુધી દરિયો જ જોઈ શકો છો. દરિયો છે અને જંગલ છે અને વચ્ચે બેટ છે, જે આપણે અહીંયા રવેચી માતાજીનું મંદિર છે, ત્યાં માતાજીના દર્શન કરાવ્યા. અને હવે પછી આ ડુંગર વચ્ચે ખૂબ જ જૂનવાણી જે અવશેષો છે, જૂનવાણી દિવાલ છે, ઘણા બધા એવું વસ્તુ છે એ જૂનવાણી છે, એ બારોટિયા વખતનું કે માતાજી વખતનું. તો આપણે એ પણ થોડી ઝલક દેખાડાઈ બતાવીશું મિત્રો. તો ચલો આપણે જઈએ એ બાજુ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા જે gangta bet છે અને પાણી છે ચારે બાજુ. અને આપણે આ બાજુ જઈશું કે જ્યાં જૂનવાણી પુરાતત્વ મતલબ કે દિવાલ છે અને એમાં અલગ અલગ જે સંકેતો તમને બતાવવામાં આવે છે કે અહીંયા દિવાલમાં કંઈક આકૃતિ તમને જોવા મળશે અને અલગ અલગ બારી જોવા મળશે. તો ચલો મિત્રો, અહીંયા જઈએ હવે ડુંગરમાં. જ્યાં બેટ છે એમાં ખૂબ જ અવશેષો તમને જૂનવાણી જોવા મળે એવું છે મિત્રો, જાણવા મળશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. જો મિત્રો, અહીંયા જે જંગલો, ઝાખડીઓ અને ગાંડા બાવળી વચ્ચે તમને કંઈક અલગ જ વસ્તુનો જોવાનો અહેસાસ થશે. ઓહો, આ તો બહુ જૂનવાણી છે ભાઈ. જોઈ રહ્યા છો મિત્રો, આ જે છે એ જૂનવાણી દિવાલ છે અને આ કેટલી જાડાઈ છે, લગભગ 10 ફૂટ લંબાઈ છે. તો મિત્રો, આ વર્ષોથી લગભગ છે, આપણને પણ ખ્યાલ નથી. અમારે રવિભાઈ પણ શૂટિંગ કરી રહ્યા છે. ઓહો, આ તો કેટલી બધી જાડાઈ છે. તો મિત્રો, અહીંયા આપણે સામે જે રવેચીમાનું મંદિર તમે જોઈ શકો છો અને આ દિવાલની જાડાઈ છે લગભગ 10 ફૂટ છે. જો અહીંયા એક બારી મૂકવામાં આવી છે, એવી રીતે જાણીએ આ એક પ્રોટેક્શન હોય એવું લાગે છે ભાઈ. આ બાજુ પણ જે દિવાલ છે અને પથ્થર એ કંઈક અલગ જ છે. તમે જોઈ રહ્યા છો, આ પથ્થર કંઈક અલગ જ તમને જોવા મળશે. તો આ એવું જે આપણે લોકવાયકા છે કે અહીંયા પહેલાંના વખતમાં જે આ gangta bet તમે જોઈ રહ્યા છો એ બેટ દ્વારા અહીંયાથી આવતા અને અહીં હુમલો કરતા, ચડાઈ કરતા જે બારોટિયા, એને બચવા માટે આ દિવાલ બનાવી છે એવું આપણે લોકવાયકા પ્રમાણે માની શકીએ. તો આવી રીતે મિત્રો તમે જોઈ રહ્યા છો, અહીંયા પણ જે દિવાલ દૂર દૂર સુધી છે અને કંઈક અલગ જ પથ્થરો છે. અને આપણે આ ગાંગટા બેટના જંગલ વિસ્તારમાં આપણે તમને બતાવી રહ્યા છીએ.
તો આ રીતે અહીંયા પણ દિવાલ છે, આ છે. એવી રીતે આખા ડુંગરની ફરતે બાજુ પ્રોટેક્ટ કર્યું હોય એવું લાગે છે મિત્રો. આપણે વધારે તો ખ્યાલ નથી, પણ આ દિવાલ કંઈક એવું કહેવા માગે છે કે પહેલાંના જમાનામાં અહીંયા બચવા માટે, બારોટિયા લોકોથી બચવા માટે આ દિવાલ બનાવી હોય એવું તમને અહેસાસ થાય. કારણ કે એ અહીંયાના પૂજારી બાપાએ પણ તમને વાત કરી કે ફરતી દિવાલ છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. તો અહીંયા પણ તમે જોઈ રહ્યા છો મિત્રો, જે આ પથ્થર મૂકવામાં આવે છે જૂના, જે ચડવા માટે હોય કે ઉતરવા માટે હોય એવું તમને સંકેત કરી શકે એવી રીતે આ બાજુ પણ પથ્થરો છે. તો આવી રીતે અહીંયા દિવાલની પાછળની સાઈડ ચડવા માટે અથવા ઉતરવા માટેના પગા છે એવો સંકેત કરે છે મિત્રો. અને આ દિવાલ કેટલા વર્ષ જૂની છે એ હજી સુધી એક્ઝેક્ટ કોઈને ખ્યાલ નથી. તો આપણે અહીંયા બાવળમાંથી અંદર કાંટામાં જઈને તમને બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ મિત્રો ગાંગટા બેટમાં. જ્યાં દિવાલ તમે જોઈ રહ્યા છો બાવળિયામાં છે અને આ બાજુ gangta bet તમને દ્રશ્યમાન થઈ રહ્યું છે. એટલે ટૂંકમાં મિત્રો આ ઇતિહાસ છે ગાંગટા બેટનો, ખૂબ જ જૂનો અને રોચક ઇતિહાસ છે. તો મિત્રો અહીંયા આપણે વિડીયોને સમાપ્ત કરીએ છીએ. મળીએ પછી અવારનવા વિડીયોમાં. તો જય મા રવેચી માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ.